છાતીમાં દુખાવો, ખાલી આટલું સાંભળતા જ મનમાં એકદમ ફાળ પડી જાય, નહીં? પણ શું દરેક વખતે એનો મતલબ એ જ હોય જે આપણે માની બેઠા છીએ? ચાલો, આજે છાતીના દુખાવા પાછળની ગેરસમજો અને સાચી હકીકતોને જરાક ઊંડાણથી સમજીએ.
અને જો છાતીમાં જરાક પણ દુખે ને, તો મનમાં પહેલો વિચાર કયો આવે? હાર્ટ એટેક તો નથી ને? બસ આ એક જ ડરને લીધે આપણે એના સાચા કારણ સુધી પહોંચી જ નથી શકતા.
હવે જે આંકડો સામે આવી રહ્યો છે ને, એ જાણીને કદાચ થોડી નવાઈ લાગશે. રિસર્ચ એવું કહે છે કે છાતીના દુખાવાના લગભગ પચાસ ટકા જેટલા કેસમાં કારણ હૃદય હોતું જ નથી. હા, એનો મતલબ એ થયો કે મોટા ભાગે તો આ દુખાવો કોઈ સ્નાયુમાં ખેંચાણ કે એવી કોઈ બીજી તકલીફને લીધે થતો હોય છે.
તો આજે આપણે શું શું જાણવાના છીએ? સૌથી પહેલાં ભ્રમ અને હકીકત, પછી દુખાવા પાછળના કારણો શું છે, એના પછી સૌથી અગત્યનું, આ હૃદયનો દુખાવો છે કે સ્નાયુનો, એ ઓળખીશું. પછી રાહત માટે શું કરી શકાય અને છેલ્લે આ દુખાવાથી બચી કેવી રીતે શકાય.
સારું, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા પોઈન્ટથી. છાતીના દુખાવા સાથે જોડાયેલી જે ગેરસમજો છે ને, એને દૂર કરીએ અને એની પાછળની સાચી વાત શું છે એ સમજીએ. તો જે દુખાવાની આપણે વાત કરી રહ્યા છીએ એનું એક મેડિકલ નામ છે મસ્ક્યુલોસ્કેલેટલ ચેસ્ટ પેઇન. હવે આ ભારે શબ્દનો સીધો સાધો મતલબ એ છે કે દુખાવો હૃદયમાંથી નથી આવતો, પણ છાતીની જે દિવાલ છે એના સ્નાયુઓ, હાડકાં કે પછી સાંધાઓમાંથી આવે છે. પણ સવાલ એ છે કે આ દુખાવો થાય છે શું કામ? ચાલો, હવે એના મુખ્ય કારણોને એક પછી એક જોઈએ. સૌથી કોમન કારણ મસલ સ્ટ્રેન, એટલે કે સ્નાયુનું ખેંચાવું. માની લો કે જીમમાં ગયા અને અચાનક કંઈક ભારે ઉપાડી લીધું અથવા કોઈ નવી જ કસરત બહુ જોશમાં કરી નાખી, તો બસ છાતીના જે પેક્ટોરલ મસલ્સ છે એ ખેંચાઈ જાય અને દુખાવો શરૂ. અને આ તો આજની લાઇફસ્ટાઇલની સૌથી મોટી દેન છે, ખરાબ પોસ્ચર. કલાકોના કલાકો કમ્પ્યુટર કે મોબાઈલ સામે આમ ઝૂકીને બેસી રહેવાથી શું થાય? ખભા આગળની તરફ વળી જાય અને એના લીધે છાતીના સ્નાયુઓ સતત ટાઈટ અને ટૂંકા રહે છે, જે પછીથી દુખાવાનું કારણ બને છે. આ કારણ કદાચ થોડું અજીબ લાગશે, પણ સતત અને બહુ જોરથી ખાંસી કે છીંક આવે ને, તો એનાથી પણ પાંસળીઓની વચ્ચે જે નાના નાના ઇન્ટરકોસ્ટલ મસલ્સ હોય છે એ ખેંચાઈ શકે છે અને આ એ જ સ્નાયુઓ છે જે શ્વાસ લેવામાં મદદ કરે છે. એટલે જ તો શ્વાસ લેતી વખતે પણ દુખાવો વધી જાય છે.
આ સિવાય પણ બીજા કારણો હોઈ શકે, જેમ કે કોસ્ટોકોન્ડ્રાઇટિસ. આમાં પાંસળી અને છાતીના હાડકાને જોડતી જે કાર્ટિલેજ, એટલે કે કુર્ચા હોય છે, એમાં સોજો આવી જાય છે. કોઈ સ્પોર્ટ્સ ઇન્જરી પણ હોઈ શકે. અને હા, એ પણ ન ભૂલવું જોઈએ કે વધુ પડતો સ્ટ્રેસ અને ચિંતા પણ સ્નાયુઓને જકડીને દુખાવો ઊભો કરી શકે છે.
ઓકે, હવે આવીએ સૌથી અગત્યના સવાલ પર. આ દુખાવો હૃદયનો છે કે પછી સ્નાયુનો? આ બંને વચ્ચેનો ફરક કેવી રીતે પારખવો? અને સાચું કહું તો આ તફાવત સમજવો ખૂબ જ ખૂબ જ જરૂરી છે. તો કેવી રીતે ખબર પડે? આ બે પ્રકારના દુખાવા વચ્ચે એવી તો કઈ ભેદરેખા છે? વેલ, અમુક ચોક્કસ સંકેતો છે જે આપણને સાચું કારણ સમજવામાં ઘણી મદદ કરી શકે છે.
ચાલો, આ ટેબલ પર એક નજર કરીએ એટલે બધું ક્લિયર થઈ જશે. જુઓ, સ્નાયુનો દુખાવો કેવો હોય? એકદમ તીક્ષ્ણ, જાણે કોઈ સોય ભોંકતું હોય, અને કોઈ એક જ જગ્યાએ આંગળી ચીંધીને બતાવી શકાય. એ જગ્યાને દબાવો કે હાથ હલાવો તો દુખાવો વધે. હવે એની સામે હૃદયનો દુખાવો જુઓ. એ છાતીની વચ્ચોવચ્ચ કોઈએ વજન મૂકી દીધું હોય એવું ભારે ભારે લાગે અને એ ફેલાય પણ છે, ડાબા હાથ કે જડબા તરફ. શરીર હલાવવાથી એને કોઈ ફરક નથી પડતો. અને હા, એની સાથે શ્વાસ લેવામાં તકલીફ અને પરસેવો પણ થાય.
અને આ વાતને એકદમ ગાંઠ બાંધી લેજો. જો દુખાવો દબાણ જેવો લાગે, ડાબા હાથ કે જડબા તરફ ફેલાતો હોય, અચાનક ખૂબ પરસેવો વળે અને શ્વાસ લેવામાં તકલીફ પડે, તો આ હાર્ટ એટેકના સંકેત હોઈ શકે છે. આવા સમયે એક સેકન્ડનો પણ વિલંબ કર્યા વગર તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો.
પણ જો એ પાક્કું થઈ જાય કે દુખાવો સ્નાયુનો જ છે, તો પછી ગભરાવાની બિલકુલ જરૂર નથી. ચાલો, હવે એ જોઈએ કે આમાંથી રાહત મેળવવા માટે શું શું કરી શકાય.
શરૂઆતમાં તો અમુક સાવ સિમ્પલ ઘરગથ્થુ ઉપાયો જ ઘણી રાહત આપી દેશે, જેમ કે દુખતી જગ્યા પર બરફનો શેક કરવો, જે પણ કામ કરવાથી દુખાવો શરૂ થયો હોય એમાંથી થોડા દિવસ માટે આરામ લઈ લેવો, સોજો ઓછો કરવા માટે હળદરવાળું ગરમ દૂધ પીવું અને હા, મસલ્સને રિપેર થવાનો ટાઈમ આપવા માટે પૂરતી ઊંઘ લેવી ખૂબ જરૂરી છે. પણ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. લાંબા ગાળાની રાહત માટે અને આ દુખાવો વારંવાર પાછો ન આવે એના માટે ફિઝિયોથેરેપીથી સારો કોઈ વિકલ્પ નથી, કેમ કે એ ખાલી દુખાવો નથી મટાડતી, પણ એના મૂળ કારણ પર કામ કરે છે. આ એક બહુ જ સરસ સ્ટ્રેચ છે. એને કહેવાય ડોરવે પેક્ટોરલ સ્ટ્રેચ. કરવાનું શું છે? બસ, કોઈ પણ દરવાજાની વચ્ચે ઊભા રહી જાઓ, બંને હાથને ફ્રેમ પર નાઇન્ટી ડિગ્રીના એંગલ પર રાખો અને પછી ધીમે ધીમે એક ડગલું આગળ ભરો. તમને છાતીના સ્નાયુઓમાં એકદમ મસ્ત ખેંચાણ ફીલ થશે. બસ, આ પોઝિશનમાં પંદરથી ત્રીસ સેકન્ડ રહો. આનાથી જે જકડાઈ ગયેલા મસલ્સ છે ને, એ એકદમ ખુલી જશે. કહેવાય છે ને કે ઈલાજ કરતાં સાવચેતી સારી. તો ચાલો, હવે આપણા છેલ્લા સેક્શનમાં એ જોઈએ કે ભવિષ્યમાં આવા દુખાવાથી બચવા માટે શું કરવું.
આ કેટલીક નાની નાની પણ બહુ જ કામની આદતો છે. જેમ કે કસરત કરતા પહેલાં હંમેશા વોર્મઅપ કરવું, કામ કરતી વખતે ટટ્ટાર બેસવાની ટેવ પાડવી, શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખવું, જીમમાં વજન ઉતાવળમાં નહીં પણ ધીમે ધીમે વધારવું અને છેલ્લે હાડકાં અને સ્નાયુઓ મજબૂત રહે એ માટે સારો પૌષ્ટિક ખોરાક લેવો. અને છેલ્લે આ એક વાત હંમેશા યાદ રાખવી: Prevention is better than cure. સાવચેતી એ જ સાચી સલામતી છે. જો આપણે થોડુંક જ ધ્યાન રાખીશું ને, તો આવી ઘણી બધી તકલીફોથી આસાનીથી બચી શકીશું.
તો આ બધી ચર્ચા પછી હવે વિચારવા જેવી વાત એ છે કે પોતાના પોશ્ચરને સુધારવા અને મસલ્સને હેલ્ધી રાખવા માટે આજથી જ કયું એક નાનું પગલું લઈ શકાય.